શ્રી ગણેશાય નમઃ. ભક્તો, આજે આપણે શિવ મહાપુરાણનું કોટી રુદ્ર સંહિતાનો અધ્યાય 13મો, જેમાં બટુકની ઉત્પત્તિનું વર્ણન કર્યું છે, તે આપણે આ વિડીયોમાં શ્રવણ કરવાનું છે. અને આવી જ રીતે નિત્ય શિવ મહાપુરાણનું શ્રવણ કરવાથી ધર્મ, અર્થ, કામ તેમજ મોક્ષની પ્રાપ્તિ થાય છે, તેમજ શિવ ગતિની પણ પ્રાપ્તિ થાય છે. માટે આપણે નિત્ય શિવ મહાપુરાણનું શ્રવણ કરવું જોઈએ. તો બટુકની ઉત્પત્તિનું વર્ણન સૂતજી બોલ્યા, શિવ જે રીતે ત્રણેય લોકમાં લિંગ રૂપે પૂજાયા છે તે હે બ્રાહ્મણો, મેં તમને પ્રેમથી કહ્યું છે. હવે બીજું તમે શું સાંભળવા ઈચ્છો છો? ત્યારે ઋષિઓ કહે છે, હે પ્રભુ, શ્રી અંધકેશ્વરના લિંગનો મહિમા તમે કહો, તેમજ બીજા શિવલિંગોનો મહિમા પ્રેમથી અહીં કહેવા તમે યોગ્ય છો. સૂતજી બોલ્યા, પૂર્વે અંધકાસુર દૈત્ય સમુદ્રના ખાડાનો આશ્રય કરી રહેતો હતો. તેણે દેવોને પીડા કરી ત્રણેય લોકને વશ કર્યા હતા. એ વેળા એ દૈત્ય મહાન પરાક્રમી હતો. તે એ ખાડામાંથી નીકળી વારંવાર પ્રજાને પીડતો હતો. એ ખાડામાં પેસી જતો હતો. બધા દેવો દુઃખી થયા. તેમણે વારંવાર શિવની પ્રાર્થના કરી અને હે મુનીશ્વર, પોતાનું એ બધું દુઃખ તેમને જણાવ્યું. એ દેવોનું એ વચન સાંભળી સજ્જન, શણગર અને દુષ્ટોનો નાશ કરનાર પરમેશ્વર શિવે પ્રસન્નચિત્ત થઈ તેમને પ્રત્યે કહ્યું. શિવ બોલ્યા, દેવોને દુઃખ દેનાર અને અંધક દૈત્યનો હું નાશ કરીશ. હે દેવો, તમે સૈન્ય લઈ જાઓ, હું પણ ગણો સાથે આવું છું. શિવે એમ આજ્ઞા કરી એટલે દેવર્ષિઓએ દ્રોણ કરનાર પેલો ભયંકર અંધક દૈત્ય ખાડામાંથી જેવો બહાર નીકળ્યો કે તરત જ તે વખતે દેવોએ ખાડા પર જઈ પહોંચ્યા. તે વેળાએ દેવોએ તથા દૈત્યોએ અતિ દારૂણ યુદ્ધ કરવા માંડ્યા અને તે વખતે શિવની કૃપાથી દેવો અત્યંત બળવાન થયા. એ દેવોએ અંધકાસુરને પણ હેરાન કર્યો એટલે તે પોતાના ખાડા પાસે જેવો પહોંચ્યો કે તરત એ વખતે પરમાત્મા શિવે તેને ત્રિશૂળમાં પોરવી લીધો. એ વખતે ત્રિશૂળમાં પોરવાઈ રહેલા તે અંધકાસુરે શંભુનું ધ્યાન ધરી તેમની ખૂબ પ્રાર્થના કરી, હે શંકર, અનંતકાળે પણ આપના દર્શન કરી હર કોઈ જીવ ક્ષણવારમાં આપ જેવો થઈ જાય છે. એમ તેણે ખૂબ સ્તુતિ કરી ત્યારે તે શંકર પણ પ્રસન્ન થયા. તેણે ત્યાં વચન કહ્યું, તું વરદાન માગ, હું તને આપીશ. એવું તેમનું વચન સાંભળી તે દૈત્ય ફરી શિવને ખૂબ પ્રણામ કરી એમની સ્તુતિ કરી અને સદ્ગુણી ભાવે પ્રાપ્ત થઈ કહ્યું. અંધક બોલ્યો, હે દેવેશ્વર, જો આપ પ્રસન્ન થયા છો તો તમે મને પોતાની શુભ ભક્તિ આપો અને મારા પર વિશેષ કૃપા કરી આપ અહીં જ રહો.
સૂતજી બોલ્યા, તેમણે એમ કહ્યું ત્યારે શંકરે તેને ખાડામાં નાખી દીધો અને પોતે લોકોના ઉપકાર કરવાની ઈચ્છાથી લિંગરૂપે ત્યાં રહ્યા. એ લિંગ અંધકેશ્વર નામે પ્રસિદ્ધ છે. તેનું જે પૂજન કરે છે તેને 6 મહિનામાં પોતાની ઈષ્ટ સિદ્ધિ થાય છે એ નક્કી છે. જે બ્રાહ્મણ લોકનું હિત કરનાર શિવલિંગનું પોતાની આજીવિકા માટે 6 મહિના સુધી પૂજન કરે તેને દેવલક એટલે કે પૂજારી કહેવામાં આવે છે. એવો દેવલક તે થાય છે ત્યારે તે દેવલક જ કહેવાય છે. તેને બ્રાહ્મણ તરીકેનો અધિકાર જ રહેતો નથી. ઋષિઓ બોલ્યા, હે મહાબુદ્ધિમાન સૂત! દેવલક કોણ કહેવાય છે? તેનું કાર્ય શું હોય છે? લોકોના હિત માટે તમે તે કહો. સૂત બોલ્યા, દધીચિ નામે જે બ્રાહ્મણ હતા તે ધર્મિષ્ઠ, વેદોનો પાર પામેલા, શિવભક્તિમાં તત્પર અને શિવના શાસ્ત્રોમાં પરાયણ રહેતા હતા. તેઓને સુદર્શન નામે એક પુત્ર હતો અને પુત્રની સ્ત્રી દુઃફુલા નામેની દુષ્ટ કુળમાં જન્મેલી હતી. એ સ્ત્રીનો પતિ સુદર્શન તેને વશ થઈને રહેલો હતો. તેને ચાર પુત્ર હતા. એ સુદર્શન પણ કાયમ શિવપૂજન જ કરતો હતો. એક વેળા દધીચિએ બીજે ગામ જવાનું થયું અને ત્યાં જ્ઞાતિઓનો મેળાપ થતાં જ્ઞાતિઓએ તેમને છોડ્યો નહીં એટલે ત્યાં રોકિષ્ટ રહ્યા. શિવભક્તોમાં શ્રેષ્ઠ દધીચિ તું શિવભક્તિમાં તત્પર રહે છે એમ પુત્રને કહી ગામ ગયા હતા અને તેણે પોતાના પુત્રને શિવપૂજા માટે મૂક્યો હતો. તેનો પુત્ર સુદર્શન પણ શિવની પૂજા કર્યા કરતો હતો. હે મુનીશ્વર! એમ ઘણો લાંબો કાળ વીતી ગયો. એવામાં કોઈ વખત શિવરાત્રિ આવી. તે દિવસે બધા લોકોએ ઉપવાસ કર્યો અને સુદર્શને પણ સંયોગવશ થઈ ઉપવાસ કર્યો. એ સુદર્શન તે દિવસે પૂજા કરી ઘેર ગયો અને એ જ શિવરાત્રિના સ્ત્રીનો સંગ કરી પાછો ત્યાં શિવમંદિરમાં આવ્યો. એ રાત્રિમાં તેણે સ્નાન કર્યું નહીં અને એમ જ નહાયા વિના શંકરનું પૂજન કર્યું. તેના એ દુષ્ટ કર્મના પરિણામથી શંકરે ક્રોધાયમાન થઈને તેને કહ્યું. મહેશ્વર બોલ્યા, ઓ દુષ્ટ! તે શિવરાત્રિમાં સ્ત્રીનું સેવન કર્યું અને નહાયા વિના જ તે આ વેષ્ટીને મારી પૂજા કરી. તે જાણી જોઈને આમ કર્મ કર્યું છે માટે તું જડ બની જા. તું મારો સ્પર્શ કરવા યોગ્ય નથી. હવેથી તું દૂર જ રહી મારું દર્શન કરજે. સૂત બોલ્યા, દધીચિના પુત્ર સુદર્શનને મહેશ્વરે એવો શ્રાપ દીધો એટલે તરત જ શિવની માયાથી મોહિત થયેલો તે જડ બની ગયો. હે બ્રાહ્મણ! એ સમયે શિવભક્તમાં શ્રેષ્ઠ દધીચિ બહારગામથી આવ્યા. તેમણે પણ એ વૃત્તાંત સાંભળ્યું. શિવે પણ તેમનો તિરસ્કાર કર્યો એટલે તે દુઃખી થઈને અત્યંત રડવા લાગ્યા અને હાય, પુત્રના દુષ્ટ કર્મને લીધે હું માર્યો ગયો છું એમ વારંવાર દધીચિ કહેવા લાગ્યા અને ફરી ફરી બોલી રહ્યા કે આ દુષ્ટ પુત્રે મારી આ ઉત્તમ કુળનો નાશ કર્યો છે. તેમણે પશ્ચાતાપ કરી પુત્રને પણ માર્યો અને ખૂબ તિરસ્કાર કર્યો, જેણે પોતાની પત્નીને વ્યભિચારી કરી હતી. પછી પિતા દધીચિએ પોતાના પુત્રને સુખ થાય તે માટે મહાભક્તિથી અને ઘણી જ કાળજીથી ઉત્તમ વિધિઓપૂર્વક પાર્વતીજીની પૂજા કરવા માંડ્યા. સુદર્શને પણ જાતે ચંડીપૂજનનો માર્ગ મહાભક્તિથી તથા શુભ સ્તોત્રો વડે પાર્વતીજીનું પૂજન કરવા માંડ્યા. એમ તે બંને પિતા પુત્ર અનેક ઉપાયો દ્વારા તે જ ઉત્તમ ભક્તિથી ભક્તવત્સલ્ય દેવી પાર્વતીને પ્રસન્ન કરવા માંડ્યા. ત્યારે હે મુનિ, તે બંનેની સેવાના પ્રભાવથી ચંડિકા દેવી પ્રસન્ન થયા. તેમણે સુદર્શનને પોતાના પુત્ર તરીકે સ્વીકાર્યો અને ચંડિકાએ પોતે એ પોતાના પુત્ર સારું શિવને પ્રસન્ન કર્યું. ચંડીદેવી ક્રોધ પામ્યા હોય, ક્રોધ ન પામ્યા હોય, પરંતુ એ સુદર્શન પુત્ર પર પ્રસન્ન બુદ્ધિ રહેવા લાગ્યા. પછી તેમણે વૃષભધ્વજ શિવને પ્રસન્ન કરી જાણી નમસ્કાર કરી પોતે જ એ સુદર્શન પુત્રને શિવના ખોળામાં બેસાડ્યો. પછી પાર્વતી જાતે પુત્રને ઘીનું સ્નાન કરાવ્યું અને ત્રણ તાતડાવાળી તથા એક ગાંઠવાળી જનોઈ પહેરાવી. તે વેળા એ અંબિકાએ સુદર્શન પુત્રને પ્રેમથી 16 અક્ષરોવાળી ગાયત્રીનો ઉપદેશ કર્યો, એટલે તે સુદર્શનને પુત્રએ પણ તે વેળા શ્રી શબ્દના ઉચ્ચારપૂર્વક ઓમ નમઃ શિવાય એ મંત્રનો 16 વાર જપ કરી સંકલ્પપૂર્વક પૂજા કરી. તેણે ઋષિઓની સમક્ષ સ્નાનથી માંડી પ્રણામ સુધીની શિવપૂજા મંત્ર તથા વાજિંત્રો સહિત પૂજા સાથે કરી. તે વેળા અતિ પ્રસન્નચિત્ત થયેલી ચંડિકા અને અનેક નામ મંત્રો પણ તેણે તેની પાસે પાઠ કરાવ્યો, જેથી ખૂબ પ્રસન્ન થયેલા શિવે સુદર્શનને કહ્યું, જે કંઈ ધન ધાન્ય વગેરે મને અર્પણ કરાયું છે તે બધું તારે લઈ લેવું, તેથી તને દોષ નહીં લાગે. તારે મારા કાર્યમાં તથા દેવીના કાર્યમાં ખાસ મુખ્ય થવું અને અર્પણ થયેલું ઘી, તેલ આદિ બધું લઈ લેવું. જો તું પ્રજા પ્રત્યે વ્રત કરે તો તું એક મુખ્ય થઈ પડે. તે વેળા તારી પૂજા સંપૂર્ણ થઈ ગણાશે, નહીં તો બધી પૂજા નિષ્ફળ થશે. તારે ગોળ તિલક કરવું, હંમેશા સ્નાન કરવું, શિવ સંધ્યા કરવી, શિવ ગાયત્રી પણ કરવી. મારી સેવા પ્રથમ કરીને તે પછી બીજું કુળને યોગ્ય કર્મ કરવું. એમ કરવાથી તારું કલ્યાણ થશે અને તારા દોષો ક્ષમા કરાશે. સૂત બોલ્યા, એમ કહી પરમાત્મા શિવે તે સુદર્શનના ચાર પુત્રને બટુક બનાવ્યા અને ચાર દિશાઓને તેમના અભિષેક કર્યો. તેમજ ચંડીએ પણ સુદર્શનને પુત્ર તરીકે પોતાની પાસે રાખી તેના પુત્રને અનેક વરદાનો દીધા અને આવી પ્રેરણા કરી. દેવી બોલ્યા, તમારે બેમાંથી જે મારો બટુક થશે તેનો કાયમ વિજય થશે, એમાં વિચાર કરવા યોગ્ય નથી. જેણે તમારું પૂજન કર્યું હશે તેણે મારું જ પૂજન કર્યું મનાશે. હે પુત્ર, તમારે પોતાનું કર્તવ્ય કર્મ સર્વકાળ કર્યું કરવું. સૂત બોલ્યા, એ રીતે શિવ તથા શિવાએ જગતના હિત માટે પુત્રો સહિત મહાત્માએ સુદર્શનની કૃપા કરી વરદાનો આપ્યા હતા. તેમજ શિવ શિવાએ તેઓએ પોતાના બાળક તરીકે સ્થાપ્યા હતા, તેથી તેઓ બટુક કહેવાયા. તેઓ પ્રથમ તપથી ભ્રષ્ટ થયા હતા, તેથી તેઓ તપો ધર્મ પણ કહેવાય છે, તપોધન પણ કહેવાય છે. એ બધા બટુકો શિવ તથા શિવાની કૃપાથી અનેક રીતે વિસ્તાર પામ્યા છે. માટે એ મહાત્મા બટુકોની સૌ પહેલાં મહાપૂજા કરવી જોઈએ. એ કારણે જ્યાં સુધી તેમની પૂજા ન કરી હોય ત્યાં સુધી શંકરની પૂજા ન કરવી. છતાં જો શંકરની પૂજા કરી હોય તો તે શુભ પણ ગણાતી નથી. શુભ કે અશુભ બટુકોનો કદી ત્યાગ ન કરવો. પ્રાજાપત્ય વ્રત સંબંધિત ભોજનમાં એક પણ બટુક વિશેષ ગણાય છે. હે નિર્દોષ શૌનક, શિવ તથા શિવના કાર્યમાં અહીં ખાસ વિશેષ બતાવવામાં આવ્યું છે કે મહાવિદ્વાનો તેમજ તમે સાંભળો, હું તમને કહું છું. એ જ નગરમાં ભદ્ર નામે રાજા રહેતો હતો. તેના કાયમ ભોજનમાં અંધકેશની સમીપ પ્રાજપત્યનો નિયમ હતો. તેમાં શિવની કૃપા કારણે જે અદ્ભુત વૃત્તાંત બન્યું હતું તે જે રીતે સાંભળ્યું છે તે રીતે હું તમને કહું છું, તમે અતિ પ્રેમથી સાંભળો. એ રાજા પર પ્રસન્ન થઈ દેવોના દેવ શંભુએ તેને અનેક ધ્વજ આપ્યા હતા અને કૃપાથી તેમણે તેને આમ કહ્યું હતું, હે રાજન, આ ધ્વજ સવારમાં પોતાની મેળે બંધાઈ જશે અને રાત્રે એની મેળે પડી જશે. મારું પ્રાજાપત્ય વ્રત જો સંપૂર્ણ થતું હશે તો એમ થયા કરશે, નહીં તો એ વ્રત અપૂર્ણ રહેતા મારો આ ધ્વજ રાત્રિમાં પણ સ્થિર રહેશે. એમ કહી પ્રસન્ન થયેલા કૃપાભંડાર શંભુ અદૃશ્ય થયા. હે મહામુનિ, બહુ સારું એમ કહી રાજાનો એ નિયમ ચાલુ થયો. તેમણે કાયમ શિવપૂજાની વિધિ પ્રમાણે પ્રાજાપત્ય વ્રત ચાલુ કર્યું. એ વ્રત કાર્ય જો બરાબર પૂર્ણ થતું તો પેલી ધજા પોતાના મેળે સવારમાં બંધાઈ જતી અને સાંજે પડી જતી. એક સમયે બટુકનું કાર્ય પહેલાં જ થયું એટલે બ્રહ્મભોજન થયા વિના જ એ ધ્વજ પડી ગયો. તે જોઈને તે વેળા રાજા પીડિતને પૂછ્યું કે બ્રાહ્મણો તો હજી અહીં જમે જ છે, છતાં ધજા કેમ ઊંચી ન રહી? કયા કારણે તે અહીં પડી ગઈ? હે બ્રાહ્મણો, તમે સત્ય કહો એમ તેમણે પૂછ્યું. ત્યારે પીડિતમાં ઉત્તમ તે બ્રાહ્મણે કહ્યું કે હે મહારાજા, બ્રહ્મભોજન પહેલાં જ ચંડીપુત્ર બટુકને આજે જમાડી દીધા છે, તેથી શિવ સંતુષ્ટ થયા છે અને તે કારણની ધજા પડી ગઈ છે. તમે સાંભળો. રાજા અને બીજા બધા લોકો વિસ્મય પામ્યા અને પછી ત્યાં પ્રશંસા કરવા લાગ્યા. એ રીતે જ શંકરને તે બટુકોનો મહિમા વધાર્યો છે. તેથી પૂર્વકાળના વિદ્વાનોએ બટુકોને શ્રેષ્ઠ કહ્યા છે. એ બટુકો જ શિવની પૂજા એટલે કે શિવને ચડેલી સામગ્રી પહેલાં ઉતારી લેવી જોઈએ, બીજાઓ તેનો અધિકાર નથી એમ શિવનું એ વિશેષ વચન છે. ચડેલી પૂજા તેમણે જ ઉતારવી, જેથી પૂજા પૂર્ણ થયેલી ગણાય છે. તેમને કેવળ એટલું જ કાર્ય છે, બીજું કોઈ કાર્ય તેમને કરવાનું હોતું નથી. હે મુનીશ્વર, તમે જે પૂછ્યું હતું તે સર્વ મેં તમને કહ્યું છે. તે સાંભળી મનુષ્યની શિવપૂજાનું ફળ પામે છે. આ સાથે શિવ મહાપુરાણમાં ચોથું કોટિરુદ્ર સંહિતામાં બટુકની ઉત્પત્તિનું વર્ણન નામનો 13મો અધ્યાય સમાપ્ત થાય છે. અધ્યાય 14મો 12 જ્યોતિર્લિંગનું મહાત્મય. એમાં સોમનાથ મહાદેવનું જ્યોતિર્લિંગની ઉત્પત્તિની કથાનું આપણે નેક્સ્ટ વિડીયોમાં શ્રવણ કરવાનું છે. ત્યાં સુધી જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વીડિયો લાઇક કરી દેજો અને આવી જ રીતે નિત્ય શિવ મહાપુરાણના અધ્યાયનું શ્રવણ કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, કમેન્ટમાં હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.